Surat મહાનગરપાલિકા દ્વારા શહેરીજનો માટે બનાવાયેલા નેચર પાર્કમાં બંગાળી સફેદ વાઘ અને વાઘણની જોડી રાજકોટના ઝૂમાંથી લવાતા નેચર પાર્કની શોભામાં વધારો થયો છે. તો આ વાઘ અને વાઘણનું રાજકોટના પ્રાણી સંગ્રહાલયમાં જન્મ થયો હોવાનું પણ જણાવ્યું છે.
છેલ્લા દોઢ વર્ષથી બંધ પડેલી સરથાણા સ્થિત પ્રાણી સંગ્રહાલય હાલ સહેલાણીઓ માટે ખુલ્લું મુકાયું છે. કોરોનાના કારણે સતત દોઢ વર્ષ સુધી પ્રાણી સંગ્રહાલય બંધ રહ્યું હતું, જ્યાં પ્રાણી સંગ્રહાલય શરૂ થતાં જ પાલિકા દ્વારા સુરતીઓ માટે નવલું નજરાણું લવાયું છે. રાજકોટ ઝૂમાંથી પાલિકા દ્વારા વ્હાઇટ વાઘ અને વાઘની જોડી લવાઈ છે, જેનો અવેજમાં સુરત મહાનગરપાલિકા દ્વારા જળ બિલાડી અને દીપડાની જોડી રાજકોટ ઝૂને સોંપાઈ છે. બંગાળી વાઘ અને વાઘણને 15 દિવસ માટે ઓબ્ઝર્વેશન હેઠળ રખાયા છે. બંનેના ભોજન સહિતની વ્યવસ્થા અંગે પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. પ્રાણી સંગ્રહાલયમાં આવતા લોકો વાઘ અને વાઘણને અને પણ સફેદને નિહાળી શકે તે માટે 15 ઓગસ્ટથી આયોજન કરવામાં આવ્યું છે.
હું Doctor Rajesh Patel, in charge zoo superintendent, Surat મહાનગરપાલિકા.
આપણે ત્યાં બે વાઘનું આગમન થયું છે, શું કઈ હિસાબે?
જે સફેદ વાઘ છે આપણે સુરત ઝૂ પાસે નહીં હતા, એના માટે સતત પત્ર વ્યવહાર કર્યો હતો આપણે અને રાજકોટ ઝૂએ તૈયારી બતાવી હતી સફેદ વાઘ આપવા માટે, અને એ પછી સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીની મંજૂરી મેળવી અને માર્ચમાં આપણને મંજૂરી મળી હતી જાનવરોના પરિવહન માટેની. તે મુજબ આપણે સુરત ઝૂમાંથી રાજકોટ ઝૂને એક જળબિલાડીની જોડી અને એક દીપડાની જોડી આપી છે અને સામે હાલ તુરંત સફેદ વાઘની એક જોડી, શિયાળની એક જોડી અને સિલ્વર ફિઝનની પક્ષીની એક જોડી મેળવેલી છે. બીજા હાફમાં રાજકોટ ઝૂમાંથી 4 હોગડિયર લઈને એ લોકોની ટીમ આવશે અને રિટર્નમાં આપણે સફેદ મોર અને ચમચાની એક જોડી એમને આપવાની છે.
વેક્સિનની વાત કરો તો જે વાઘને વેક્સિન આપવામાં આવે છે,
એ લોકોનું વેક્સિનેશન શિડ્યુલ ફિક્સ હોય છે. જ્યારે જન્મ થાય ત્યારે 3 મહિને ફર્સ્ટ વેક્સિન આપવામાં આવે છે, એના પછી 1 મહિના પછી એનું બુસ્ટર વેક્સિનેશન કરવામાં આવે છે અને પછી લાઈફ ટાઈમ જ્યાં સુધી જીવે ત્યાં સુધી વર્ષમાં એકવાર એને બુસ્ટર વેક્સિન આપવું પડતું હોય છે.
આ વાઘની જે સામાન્ય જે આપણે કેસરી વાઘ આવે છે અને આ વ્હાઈટ છે, શું તફાવત હોય છે, શું ફરક હોય છે?
સ્પીસીસ બંનેની સેમ છે, પણ જે નોર્મલ ટાઈગરમાં જે યલો કલરના પટ્ટા ડેવલપ થતા હોય છે એ માટે જે યલો કલર અને રેડ કલર માટેના એના જે જીન્સ હોય છે બોડીમાં, એ જીન્સ આ ટાઈગરમાં મ્યુટેશનના કારણે સપ્રેશન મોડમાં હોય છે, એટલે કલર ડેવલપ થતો હોય ન હોવાથી વ્હાઇટ બોડી કોટ રહે છે.
સામાન્ય આ વાઘ કાં વધારે જોવા મળે છે અને ગુજરાતમાં કેટલા છે
ગુજરાતમાં હાલમાં રાજકોટ ઝૂ, પછી જુનાગઢ ઝૂમાં છે અને હવે સુરત ઝૂમાં છે. બાકી આઉટ ઓફ ગુજરાત તો ઘણા ઝૂમાં છે. વાઇલ્ડમાં કોઈ જગ્યાએ વ્હાઇટ ટાઈગર નોટિસ થતું હોય એવું ધ્યાન પર નથી.
અને લાવવામાં કઈ હિસાબે લાવવામાં આવે છે?
તેઓને બાય રોડ લાવવામાં આવેલા છે, પાંજરામાં આઈસરમાં લોડ કરીને.
જનતા માટે ક્યારે ખુલ્લા મુકાશે?
હમણાં એ લોકોને ક્વોરન્ટાઇન ને આઇસોલેશન પીરિયડ છે 15 દિવસનો, એટલે 15 તારીખ પછી 15 ઓગસ્ટ આસપાસ પબ્લિક માટે ખુલ્લા મૂકવાનું આયોજન છે.
સુરત મનપા દ્વારા 6 મહિનાથી રાજકોટ ઝૂના સંચાલકો સાથે પત્ર વ્યવહાર ચાલી રહ્યો હતો, જેના અંતે બંગાળી વ્હાઇટ વાઘ અને વાઘની જોડી આખરે સરથાણા પ્રાણી સંગ્રહાલય ખાતે લવાઈ છે, જે આગામી 15 ઓગસ્ટથી જોઈ શકાશે. Azhar Qureshi, G 24 News.